નમસ્કાર મિત્રો, laksyank એજ્યુકેશનલ ચેનલમાં આવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે બૌદ્ધ ધર્મના વન લાઇનર ક્વેશ્ચનની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અવારનવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા બૌદ્ધ ધર્મના ક્વેશ્ચનો કવર કરવાનો પ્રયાસ કરેલો છે. જોઈએ બૌદ્ધ ધર્મ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં નેપાળના કપિલવસ્તુ નગર પાસે લુંબિની વનમાં થયો હતો. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું અને તેઓ કયા કુળના વડા હતા? તો શુદ્ધોધન તેમના પિતાનું નામ હતું અને તેઓ શાક્ય નામની ક્ષત્રિય જાતિના વડા હતા. ગૌતમ બુદ્ધના માતાનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધના માતાનું નામ માયાદેવી હતું. જો અહીંયા ક્લિયર કરી દઉં, ગૌતમ બુદ્ધના જન્મ દેનાર માતાનું નામ માયાદેવી છે, પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં એવું પૂછાય છે કે પાલક માતા, ગૌતમ બુદ્ધના પાલક માતા કોણ છે? તો ગૌતમ બુદ્ધના પાલક માતા એમના માસી એટલે કે પ્રજાપતિ ગૌતમી છે. આ પણ એક યાદ રાખજો. સિદ્ધાર્થના લગ્ન કોની સાથે થયા હતા? તો 16 વર્ષની ઉંમરે સિદ્ધાર્થના લગ્ન યશોધરા નામની રાજકુમારી સાથે થયા હતા. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધના પુત્રનું નામ રાહુલ હતું. કયા ચાર દ્રશ્યો જોયા પછી સિદ્ધાર્થને સંસાર પ્રત્યે વૈરાગ્ય થયો? તો એક રોગી માણસ, એક વૃદ્ધ માણસ, એક શબ અને એક સાધુને જોયા પછી ગૌતમ બુદ્ધના આ ચાર જોયા પછી તેમને સંસારમાંથી મુક્તિ મેળવવાનો વિચાર આવ્યો. ગૌતમ બુદ્ધના ગૃહ ત્યાગની ઘટનાને ઇતિહાસમાં કયા નામે જાણીતી છે? જો અવારનવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે, આ યાદ રાખવાનો પ્રયાસ કરજો કે ગૌતમ બુદ્ધના ઘર ત્યાગવાના પ્રયાસને મહાભિનિષ્ક્રમણના નામે ઓળખવામાં આવે છે. જ્ઞાન પ્રાપ્તિ બાદ સિદ્ધાર્થ કયા નામે ઓળખાયા? તો ગૌતમ બુદ્ધ. વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે એ ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાયા. ગૌતમ બુદ્ધે પોતાનો પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો તેમણે પોતાનો પ્રથમ ઉપદેશ ચારનાથમાં આપ્યો હતો. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશની ઘટનાને શું કહેવામાં આવે છે? તો ધર્મચક્ર પરિવર્તન કહેવામાં આવે છે. ગૌતમ બુદ્ધનું નિર્વાણ ક્યારે અને ક્યાં થયું હતું? તો ઈસવીસન પૂર્વે 486માં મલ્લગણ રાજ્યના પાટનગર કુશીનગરમાં 80 વર્ષની વયે તેમનું નિર્વાણ થયું હતું. બુદ્ધ ધર્મના ચાર આર્ય સત્યમાંથી પ્રથમ સત્ય કયું છે? તો સંસાર દુઃખમય છે.
બુદ્ધના મતે દુઃખનું મૂળ કારણ શું છે? તો તૃષ્ણા એટલે કે ઈચ્છા. બુદ્ધના મતે ઈચ્છા એ દુઃખનું મૂળ કારણ છે. બુદ્ધના મતે દુઃખનો નાશ કેવી રીતે થઈ શકે છે? તો તૃષ્ણા એટલે કે ઈચ્છાનો ત્યાગ કરવાથી દુઃખનો નાશ થઈ શકે છે. દુઃખ નાશ માટે બુદ્ધે કયો માર્ગ બતાવ્યો છે? તો બુદ્ધે અષ્ટાંગ માર્ગ બતાવ્યો છે, જેનાથી તમે દુઃખમાંથી મુક્ત થઈ શકો છો. અષ્ટાંગ માર્ગના પ્રથમ બે અંગો ક્યાં ક્યાં છે? તો સમ્યક દ્રષ્ટિ અને સમ્યક સંકલ્પ એ અષ્ટાંગ માર્ગના બે અંગો છે. બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથને શું કહેવાય છે? તો ત્રિપિટક કહેવામાં આવે છે. ત્રિપિટકમાં કયા ત્રણ ગ્રંથોનો સમાવેશ થાય છે? તો સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક. કયા બૌદ્ધ ગ્રંથમાં બૌદ્ધ સાધુ સાધ્વીઓ માટેના નિયમો બનાવવામાં આવ્યા છે? તો વિનય પિટકમાં બૌદ્ધ સંઘના સાધુ સાધ્વીઓ માટે નિયમો બનાવવામાં આવ્યા છે. બુદ્ધ અને તેમના શિષ્યોના સંવાદો કયા ગ્રંથમાં સંગ્રહિત છે? તો સુત્ત પિટકમાં બુદ્ધ અને તેમના શિષ્યોના સંવાદનો ગ્રંથ છે અને તે દીર્ઘનિકાય તરીકે ઓળખાય છે. દીર્ઘનિકાય. કયા બૌદ્ધ ગ્રંથમાં બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોનું દાર્શનિક વિવેચન છે? તો અભિધમ પિટકમાં બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોનું દાર્શનિક વિવેચન કરવામાં આવ્યું છે. બુદ્ધના પૂર્વજન્મની કથાઓ કયા નામે ઓળખાય છે? તો બુદ્ધના પૂર્વજન્મની કથાઓ જાતક કથાઓ તરીકે ઓળખાય છે. પ્રથમ બૌદ્ધ પરિષદ એટલે કે પ્રથમ બૌદ્ધ સંગીતિ ક્યાં અને કોના સમયમાં યોજાઈ હતી? તો પ્રથમ બૌદ્ધ પરિષદ રાજગૃહમાં અજાત શત્રુના સમયમાં યોજાઈ હતી. બીજી બૌદ્ધ પરિષદ ક્યાં યોજાઈ હતી અને તેનું મુખ્ય પરિણામ શું હતું? તો બીજી બૌદ્ધ પરિષદ વૈશાલીમાં યોજાઈ હતી અને તેમાં મૌખિક ઉપદેશોને લઈને મતભેદ તથા બૌદ્ધ સંઘ બે ભાગમાં વહેંચવામાં આવ્યો હતો, એટલે કે હીનયાન અને મહાયાન, આ બે ફાટાઓ પડ્યા. ત્રીજી બૌદ્ધ પરિષદ કોના શાસનમાં અને ક્યાં યોજાઈ હતી? તો ત્રીજી બૌદ્ધ પરિષદ સમ્રાટ અશોકના સમયમાં પાટલીપુત્રમાં યોજાઈ હતી. ચોથી બૌદ્ધ પરિષદ કોના શાસનમાં યોજાઈ હતી અને તેનું સૌથી મહત્વનું પરિણામ શું હતું? તો ચોથી બૌદ્ધ પરિષદ સમ્રાટ કનિષ્કના સમયમાં કાશ્મીરમાં યોજાઈ હતી, જેમાં બૌદ્ધ ધર્મ હીનયાન અને મહાયાન એમ બે પંથમાં સ્પષ્ટ રીતે વહેંચાઈ ગયું, એટલે કે ફાટા પડ્યા.
બૌદ્ધ ધર્મના હીનયાન પંથનો શાબ્દિક અર્થ શું છે? તો નાનું વાહન અથવા તો લઘુ માર્ગ થાય છે. બૌદ્ધ ધર્મના મહાયાન પંથનો શાબ્દિક અર્થ શું છે? તો મોટું વાહન અથવા શ્રેષ્ઠ માર્ગ થાય છે. હીનયાન અને મહાયાન પંથ વચ્ચે બુદ્ધના સ્વરૂપ અંગે મુખ્ય તફાવત શું છે? તો હીનયાન પંથના અનુયાયીઓ બુદ્ધને મહાપુરુષ માને છે, જ્યારે મહાયાન પંથના લોકો તેમને ઈશ્વરનો અવતાર માને છે. કયો બૌદ્ધ પંથ મૂર્તિ પૂજામાં વિશ્વાસ ધરાવે છે? મહાયાન પંથ મૂર્તિ પૂજા, આરતી, ગીત, સંગીત, નૃત્ય વગેરે અપનાવે છે. સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કયા દેશમાં ધર્મ પ્રચારકો મોકલ્યા હતા? તો સમ્રાટ અશોકે પૂર્વ એશિયા, મધ્ય એશિયા અને મ્યાનમાર, શ્રીલંકા, સિરિયા, ઇજિપ્ત જેવા દેશોમાં ધર્મ પ્રચારકો મોકલ્યા હતા. સમ્રાટ કનિષ્કે બૌદ્ધ ધર્મના કયા સ્વરૂપને રાજ્યાશ્રય આપ્યો હતો? તો સમ્રાટ કનિષ્કે બૌદ્ધ ધર્મના મહાયાન પંથને રાજ્યાશ્રય આપ્યો હતો. બૌદ્ધ ધર્મના સ્થાપત્ય મુખ્ય ત્રણ પ્રકારો કયા કયા છે? તો સ્તૂપ, ચૈત્ય અને વિહાર એ બૌદ્ધ સ્થાપત્યના ત્રણ મુખ્ય પ્રકારો છે. બૌદ્ધ સ્થાપત્યમાં સ્તૂપનો અર્થ શું છે? તો સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહા અવશેષોને પાત્રમાં મૂકી તેના ઉપર બનાવેલી અંડાકાર ઇમારત એટલે બૌદ્ધ સ્તૂપો. બૌદ્ધ ધર્મમાં ચૈત્ય કોને કહેવામાં આવે છે? તો ચૈત્ય એ બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું ગૃહ છે. બૌદ્ધ સાધુઓના નિવાસ સ્થાનને શું કહેવામાં આવે છે? તો બૌદ્ધ સાધુઓ જ્યાં નિવાસ અને અધ્યયન કરતા હતા તે સ્થાનને વિહાર કહેવામાં આવે છે. બુદ્ધની પ્રતિમાઓ પર ગ્રીક અને રોમન કલાની અસર કઈ શૈલીમાં જોવા મળે છે? તો ગાંધાર શિલ્પકલામાં બુદ્ધની પ્રતિમાઓ પર ગ્રીક અને રોમન કલાનો પ્રભાવ જોવા મળે છે. સંપૂર્ણપણે ભારતીય શૈલીમાં બુદ્ધની મૂર્તિઓનું નિર્માણ કઈ કલા શૈલીમાં થયું? મથુરા કલા શૈલીમાં બુદ્ધની મૂર્તિઓ સંપૂર્ણપણે ભારતીય શૈલીમાં બનાવવામાં આવી છે. એટલે કે મથુરા શૈલીની અંદરની જે મૂર્તિઓ બનાવવામાં આવી છે એમાં ભારતીય કલા શૈલીની આપણને ઝલક મળે છે. જ્યારે ગ્રીક કલા શૈલીમાં આપણે લેક્ચરમાં વાત કરી હતી કે શરીર ઉપરનું જે ઉપવસ્ત્ર છે એ કરચલી ડિઝાઇનવાળું છે, એક પ્રકારની અહીંયા ડિઝાઇનો આપેલી છે, ઉપવસ્ત્ર ઓઢાડેલું છે, જે ગ્રીક કલાનો ઉત્તમ નમૂનો છે.
ગાંધાર પ્રદેશમાં ગ્રીક શિલ્પકારો દ્વારા બુદ્ધની જે મૂર્તિઓ બનાવવામાં આવી છે તે ખાલી જગ્યા શૈલી તરીકે ઓળખાય છે. તો ગાંધાર શૈલી. સારનાથમાં આવેલા સ્તંભ કોણે બંધાવ્યો હતો અને તે શેનું પ્રતીક છે? તો ચારનાથનો સ્તંભ સમ્રાટ અશોકે બંધાવ્યો હતો, જે ભારતની શિલ્પકલાનો ઉત્તમ નમૂનો છે અને તે ભારતના રાષ્ટ્રધ્વજમાં સ્થાન અપાયું છે. ચાર સિંહોની આકૃતિવાળો સ્તંભ ક્યાં આવેલો છે, જે ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે? તો ચારનાથમાં આવેલો છે. અશોકનો સ્તંભ જેમના પર ચાર સિંહોની આકૃતિ છે તે ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે. બૌદ્ધ સાહિત્યમાં કયા ઉદ્યોગોનો ઉલ્લેખ જોવા મળે છે? તો જાતક કથાઓમાં સુથારી કામ, વણાટ કામ, ચામડાનો ઉદ્યોગ, પથ્થર તથા હાથીદાંતની કારીગરી જેવા ઉદ્યોગોનો ઉલ્લેખ જોવા મળે છે. બૌદ્ધકાલીન ભારતમાં વેપારીઓ અને સાર્થવાહનોના સંઘને શું કહેવાતું? વેપારીઓ અને સાર્થવાહો એ વણઝારાઓના સંઘોને શ્રેણી કહેવાતા. જ્ઞાન પ્રાપ્તિ માટે સિદ્ધાર્થે કયા બે ઋષિમુનિઓ પાસે જ્ઞાન મેળવ્યું હતું? તો તેમણે આલાર કલામ અને રુદ્ર કલામ પાસે જ્ઞાન મેળવ્યું હતું. સિદ્ધાર્થને ક્યાં, કઈ નદીના કિનારે અને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્તિ થયું? તો આ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે. તેમણે બોધિગયામાં નિરંજનના નદીના કિનારે પીપળાના વૃક્ષ નીચે વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ગૌતમ બુદ્ધે ચારનાથમાં પોતાના પ્રથમ 5 શિષ્યોને જે ઉપદેશ આપ્યો તે કયા નામે પ્રસિદ્ધ છે? આ ઉપદેશ ધર્મ પરિવર્તનના નામે પ્રસિદ્ધ છે. બુદ્ધના ધર્મ ફેલાવા પાછળનું એક મુખ્ય કારણ તેની સરળ ભાષા હતી. તે ભાષા કઈ હતી? બૌદ્ધ ધર્મના ઉપદેશની ભાષા પાલી ભાષા હતી, જે સામાન્ય પ્રજાની ભાષા હતી. એટલે કે એ સમયના ત્યાંની લોકલ લેંગ્વેજ, સ્થાનિક લેંગ્વેજ પાલી ભાષા હતી, એટલે કે લોકો સરળતાથી એને સમજી શકે. સંસ્કૃતની જગ્યાએ તેમણે પાલી ભાષાનો ઉપયોગ કર્યો, માટે બૌદ્ધ ધર્મના લોકો એ બૌદ્ધ ધર્મ પાળવા માટે વધારે આકર્ષક થયા. ગ્રીક રાજા મિનેન્ડર અને બૌદ્ધ સાધુ નાગસેન વચ્ચેનો સંવાદ કયા ગ્રંથમાં છે? આ સંવાદ મિલિંદ પન્હો નામના ગ્રંથમાં સંગ્રહિત છે. ભારતમાં બૌદ્ધ ધર્મના પતનના કારણોમાં ખાલી જગ્યામાં આવેલી જટિલતા અને બ્રાહ્મણ ધર્મનો પુનરુદ્ધાર મુખ્ય હતા. તો સંઘમાં આવેલી જટિલતાના કારણે બૌદ્ધ ધર્મના બે ભાગલા પડ્યા અને ધીમે ધીમે બૌદ્ધ ધર્મની પડતીની શરૂઆત થઈ.
મહાયાન પંથના સ્થાપક કોને ગણવામાં આવે છે? તો મહાયાન પંથની સ્થાપના કરનાર સમકાલીન નાગાર્જુનને તેના પ્રણેતા ગણવામાં આવે છે. બૌદ્ધ ધર્મનો કયો પંથ વ્યક્તિગત સાધનાથી મોક્ષ પ્રાપ્તિ પર ભાર મૂકે છે? તો હીનયાન પંથ દરેક વ્યક્તિએ વ્યક્તિગત સાધનાથી મોક્ષ પ્રાપ્તિ કરવાની છે તે માને છે, એટલે કે તેમના પર ભાર મૂકે છે. બોધિસત્વ એટલે શું? મહાયાન પંથ મુજબ જે વ્યક્તિઓ જ્ઞાન પ્રાપ્તિ કરી નિર્વાણ મેળવવાના અધિકારો હોવા છતાં અન્યના કલ્યાણ માટે માનવ સ્વરૂપે રહે તેમને બોધિસત્વ કહેવામાં આવે છે. અજંતા ઇલોરાની ગુફાઓ કયા ધર્મની કલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ છે? તો અજંતા ઇલોરાની ગુફાઓ મુખ્યત્વે બૌદ્ધ ધર્મની શિલ્પ અને ચિત્રકલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ છે. બુદ્ધે આપેલા અષ્ટાંગ માર્ગને ખાલી જગ્યા પણ કહેવાય છે, કારણ કે તે ભોગવિલાસ અને કઠોર તપસ્યા વચ્ચેનો માર્ગ છે, એટલે કે મધ્યમ માર્ગ. આપણે આગળના લેક્ચરમાં બૌદ્ધ ધર્મમાં જોયું હતું કે બુદ્ધને આ મધ્યમ માર્ગથી જ જ્ઞાન પ્રાપ્તિ થઈ. શા માટે? તો ગૌતમ બુદ્ધે એમના જીવનમાં જે કરેલી કઠોર તપસ્યા છે, છતાં પણ એનું માઇન્ડ, એમનું મગજ, મન શાંત થતું નથી. માટે એ જંગલની અંદર એક દ્રશ્ય નિહાળે છે, એક દ્રશ્ય જોવે છે. એ દ્રશ્યમાં જોવે છે જે એક સ્ત્રી છે એ વીણાના સૂર વગાડે છે, વીણા વગાડે છે. એના આધારે એ કહે છે કે જો વીણાના તાર કડક રાખીએ તો તૂટી જાય અને જો ઢીલા રાખીએ તો સૂર ન નીકળે. માટે સંગીતના તાર મધ્યમ હોવા જોઈએ. અને આ જ વાત ગૌતમ બુદ્ધના મગજમાં, એમના મન ઉપર અસર કરી જાય છે અને આના પછી જ ગૌતમ બુદ્ધને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્તિ થાય છે. બૌદ્ધ સંઘના સભ્યો માટેના આચાર નિયમો કયા ગ્રંથોમાં જોવા મળે છે? તો વિનય પીટકમાં જોવા મળે છે. અષ્ટાંગ માર્ગનું આઠમું અને અંતિમ અંગ કયું છે? તો સમ્યક સમાધિ એ અષ્ટાંગ માર્ગનું આઠમું અંગ છે. કયા રાજાના પ્રયત્નથી બૌદ્ધ ધર્મ વિશ્વ ધર્મ બન્યો હતો? તો સમ્રાટ અશોકના પ્રયત્નથી બૌદ્ધ ધર્મ વિશ્વ ધર્મ બન્યો હતો. બૌદ્ધના મતે નિર્વાણ પ્રાપ્તિ માટે કોનો ત્યાગ કરવો અનિવાર્ય છે? બૌદ્ધના મતે નિર્વાણ પ્રાપ્તિ માટે તૃષ્ણાનો ત્યાગ કરવો અનિવાર્ય છે, એટલે કે ઈચ્છા. નાલંદા વિદ્યાપીઠમાં મળી આવેલી 2.5 મીટર ઊંચી બુદ્ધની મૂર્તિ કઈ ધાતુની બનેલી છે? નાલંદામાંથી મળેલી બુદ્ધની મૂર્તિ તામ્ર ધાતુમાંથી બનેલી છે.
કયા બૌદ્ધ પંથના અનુયાયીઓ માને છે કે દરેક વ્યક્તિએ પોતાના પ્રયત્નોથી જ નિર્વાણ પ્રાપ્ત કરવું જોઈએ? તો હિનયાન પંથના અનુયાયીઓ માને છે કે દરેક વ્યક્તિએ પોતાના પ્રયત્નોથી જ નિર્વાણ પ્રાપ્ત કરવું જોઈએ. બૌદ્ધ ધર્મ કઈ સામાજિક વ્યવસ્થાનો વિરોધ કરે છે? તો બૌદ્ધ ધર્મ વર્ણ વ્યવસ્થા અને ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ કરે છે. બૌદ્ધ ધર્મનું કયું સ્વરૂપ ચીન, જાપાન, તિબેટ અને કોરિયામાં પ્રચલિત બન્યું? તો બૌદ્ધ ધર્મનું મહાયાન સ્વરૂપ એ આ દેશોમાં વધારે પ્રચલિત થયું. ઉપનિષદોને વેદાંત કેમ કહેવામાં આવે છે? કારણ કે તે વૈદિક સાહિત્યના અંતિમ ભાગમાં આવે છે અને તે વૈદિક ચિંતનના અંતિમ તત્વજ્ઞાનને રજૂ કરે છે, માટે વેદાંત કહેવામાં આવે છે. સત્યમેવ જયતે સૂત્ર કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? સત્યમેવ જયતે સૂત્ર મુંડક ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે. કોમ્પિટિટિવ એક્ઝામમાં અવારનવાર પૂછાતા બૌદ્ધ ધર્મમાંથી પૂછાતા વન લાઇનર MCQ ક્વેશ્ચનોને બને એટલા ડીપમાં જઈ અને જેટલા જેટલા પણ પૂછાતા ક્વેશ્ચનો આપણે કવર કરવાનો પ્રયાસ કર્યો છે. તો બૌદ્ધ ધર્મમાંથી મારા મતે, મારા રિસર્ચ પ્રમાણે આટલા ક્વેશ્ચનો તમે કરી લેશો એટલે કોમ્પિટિટિવ એક્ઝામમાં તમારે એક પણ માર્ક ગુમાવવો નહીં પડે. Thank you મિત્રો, laksyank એજ્યુકેશનલ ચેનલમાં આવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.